નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
મહાવીરમ અમારા નવા ઓર્ગેનિક ઘી તમામ ટેસ્ટિંગ સર્ટિફિકેટ ધરાવે છે. FSSAI પ્રમાણિત ISO 2015 certified કંપનીનું શુદ્ધ ઘી. મુંબઈમાં ફ્રી હોમ ડિલિવરીની સુવિધા. મુખ્ય branch Bhayandar. Mobile number 993011118586. Jhelum Mehta, Ghatkopar, 9322142999. Sheetal Mehta, Bhuj, 9408202004.
Pani purvatha board પાસે પોતાની માલિકીની જમીનની જાણ અને રેકર્ડ નથી. અક્ષમ્ય બેદરકારી સંબંધે વીકે હુંબલે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું.
પાણી પુરવઠા બોર્ડ પાસે પોતાની માલિકાની કેટલી જમીન છે તે અંગે કોઈપણ પ્રકારની જાણકારી નથી. ટપ્પર ડેમથી gandhidham સુધીના માર્ગે મોટા પાયે દબાણો થઈ ચૂક્યા હોવા છતાં તેને હટાવવા તરફ કોઈ ધ્યાન કેન્દ્રિત કરાયું નથી. આ મુદ્દે પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી વીકે હુંબલે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાનું આ બાબતે ધ્યાન દોરાયું છે. આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર 1966માં પાણી પુરવઠા બોર્ડે જમીન સંપાદન કરી રેવન્યુ રેકોર્ડમાં નોંધ પાડી દીધા છતાં પાણી પુરવઠા બોર્ડના રેકોર્ડમાં આ જમીનની કોઈ નોંધ બોલતી નથી. પાણીની લાઇન તેમજ રોડ માટે ટપ્પર, ભીમાસર, અજાપર, વરસામેડીમાં જમીન સંપાદન કરાયા બાદ પાણી પુરવઠા બોર્ડની બેદરકારીના કારણે આ જમીનો પર મોટા પાયે દબાણ થઈ ચૂક્યા છે. સુખપર પાણી યોજના મંજૂર થઈ ગયા હોવા છતાં સ્થાનિક ખેડૂતો લાઇન નાખવા ન દેતા કામ અટક્યું છે. ટપ્પર ડેમથી gandhidham સુધીની પાણીની લાઇનમાં ગેરકાયદે જોડાણ લેવાયા હોવા છતાં તેની પણ કાર્યવાહી કરવાની તંત્રને ફુરસદ નથી. આવેદનપત્ર આપવા સમયે રામદેવસિંહ જાડેજા, કિશોરદાન ગઢવી, ગનીભાઈ કુંભાર, હાસમ સમા, અંજલિ ગોર, ધીરજ ગરવા જોડાયા હતા.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 14 નવેમ્બર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.